આણંદ જિલ્લામાં અકસ્માતોની વણથંભી વણઝાર. આણંદ શહેરને કોઈની નજર લાગી ગઈ હોય તેમ એક પણ દિવસ અકસ્માત વિના ખાલી જતો નથી. હજુ થોડા દિવસ અગાઉ નાવાલી પાસે હિટ એન્ડ રનની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યાં ફરી એક અકસ્માત. ત્યારબાદ હજુ ગત મોડી રાત્રે એક કાર ચાલકે બાઇક સવારને હડફેટે લીધો હતો. ત્યાં વળી આજે બેડવા આરટીઓ કચેરી પહેલા બેડવાની ઓવરબ્રિજ ચડતા પહેલા જ એક આઈસર ટ્રક દ્વારા ગાડીની ટક્કર મારી આઈસર ચાલક ગાડી મૂકી ત્યાંથી ફરાર થયો હતો. અકસ્માતમાં ઘાયલ થયેલાના કે જાનહાનિના કોઈ સમાચાર નથી. આઈસર ચાલક અકસ્માત સર્જી ત્યાંથી ભાગી ગયો હતો. ચાલક કોઈ નશાની હાલતમાં હતો કે કેમ તેની તપાસનો વિષય બન્યો છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.